જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો જોઈ લો, અત્યારે આપણે આ હતા ઈડર અને અહીંયા હરિભાની ચા અને અહીંયા ઓપનિંગ થવાનું છે બે વાગે. તો આપણે નીકળ્યા હતા શેભર. જોઈ લો, બે ત્રણ બે ત્રણ જણા આવ્યા છે, બે બાઈકો લઈને આવ્યા છે, તો પડી છે. અને અત્યારે જવાનું છે શેભર. આ જોઈ લો, અહીંયા બોર્ડ લગાવેલું છે હરિભાની ચા. અહીંયા દુકાને ઓપનિંગ છે બે વાગે. અને પાછા આવીએ છે બે વાગે, જોઈએ છે, ટાઈમ મળે તો આવી જઈએ છે. તો હાલ તો શેભર જવું છે, તો વર્ત ચા ખરીદવાની છે તે લઈ લઈએ. બે વાગે ઓપનિંગ છે, તે પાણી પાણી આવી ગયું છે બધું. તો મળીએ પછી, જોઈએ છે. તો અત્યારે શેભર જતા રસ્તામાં જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે અહીંયા ગાડીઓ ઉભી રાખી છે. અહીંયા પત્ર છે, પત્ર નીચે ઉભરાવું છે. અને હાલ તો થોડો થોડો વરસાદ આવે છે, પણ પલળી જવાય છે એટલા માટે ઉભા રહે છે. હા, જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, આ રોડ ઉપર જ છે. ફાઇનલી પહોંચી ગયા, જોઈ લો, શેભર આવી ગયા. અને અત્યારે જઈએ છે અંદર, અંદર જવાનું. અત્યારે આપણે ફાઇનલી આવીએ, જોઈ લો, જય શેભર ગોગા ધામ. અને અહીંયા પબ્લિક પબ્લિક બધું ફૂલ છે, જોઈ લો. અને આ મંદિર છે, આ બદલે દર્શન કરવા જવાનું છે. અને આ બદલે પાર્કિંગ છે ગાડીઓનું. હા, જોઈ લો આ બધું. અને અત્યારે ગાડીઓવાળા બાઈકો મેકવા ગયા છે, આવે એટલે જઈએ દર્શન કરવા. જોઈ લો શેભર ગોગા ધામ. અને હજી ડુંગરા ઉપર જવાનું છે અધર. જો અત્યારે હવે દર્શન કરવા જઈએ અંદર. પબ્લિક ફૂલ છે.
આવી ગયા છે અંદર. આમ જઈએ, હાથ પગ ધોઈ નાખશે, પછી દર્શન કરી લઈએ. જો એ હાથ પગ ધોવા આવ્યા છે અને આમ દર્શન કરવા હાથ પગ ધોઈને પછી દર્શન કરીએ. હાથ પગ ધોઈ દીધા છે, આમ જઈએ છે દર્શન કરવા. હવે ફટાફટ વદરો આવે, દર્શન કરવા જવું છે આમ. લાંબી લાઈન લાગે. અંદર મંદિર દર્શન કરવા માટે લાઈન લાગી ફૂલ.
ચલો, જગ્યા ખાલી ન કરો તો નીકળો બહાર, દર્શન કરી જાઓ. કોઈ પ્રસાદી હોય ના મૂકો ટેબલ.
દર્શન કરી લીધો છે, હવે ફોટો બોટો પડાવીએ. પબ્લિક ખાસું છે અહીંયા ફોટો પાડવા.
અહીંયા સાઈડમાં તો હવે દર્શન કરી લીધો છે અને હવે જઈએ છે બહાર, બહારની સાઈડ જોઈએ. પબ્લિક ફૂલ પબ્લિક છે અહીંયા, બધું પબ્લિક વધારે છે. બહારની સાઈડ જઈએ, અમે જોઈએ કોઈક નાસ્તો બાસ્તો કરીએ.
ભાવેશ નાસ્તો કરાવે છે.
હા, નાસ્તો. તો દર્શન તો કરી લીધા છે અંદર, અમે જઈએ છીએ ઉપર. તો ઉપર મંદિર છે, તો દર્શન કરો. જોઈ લો, એકલી માટી જ છે, માટીમાં અહીંયા શું છે બધું અંદર થઈ ગયા. અહીંયા ભોજન બને છે બધું જમવાનું. લેવા ખાડા જ ખાડા, ચડવાનું જબરજસ્ત, માટું જ છે એકલું બધું. પોણી બોણી બધું હંગાત લઈ લીધું. જોઈ લો, અહીંયાથી મસ્ત નજારો દેખાય છે બધો. તો ચડવાનું છે ઉપર, અડધા ચડતા ચડતા થાકી ગયા. જોઈ લો, એ ચડતા હતા, એ પોલો પથ્થર મળે અંદર પોલો.
ના, મને ખબર, ગાડલાની મને ખબર.
આવી ગયા છે ઉપર. પેલા ઉપર દર્શન કરીને આવી ગયા. અહીંયા જઈએ છે અંદર. જોઈ લો ગુફા.
મોટો પથ્થર છે. એ બધા અંદર ગયા.
हमारे यहाँ पर एक सा, साथीदार भी आया था, वो नीचे गिर गया, इसलिए हम उसने ढूंढने जा रहे हैं।
આ મંદિર. તો અત્યારે અમે દર્શન કરીને આવીએ છીએ. અત્યારે આમ જવું છે નાસ્તો કરવા જઈએ. આવીએ છે પાછા ને છે.
મારા કાકાની જગન, મારા કાકાની જગન, હરીભાઈની ચા ચા. બંકો બંકો ઉપર તમામ મિત્રોને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ખાલી કરે. સ્ટેજ ઉપરથી, સ્ટેજ ઉપર. તો મિત્રો, થોડો હાલ હાલ મિત્રો, જલ્દી સ્ટેજ ઉપરથી ઉતરી જાઓ. હાલ હાલ હલો, સ્ટેજ ઉપર જગ્યા કરીશું. આપણી SB SB HINDUSTANI આવી ચૂકી છે. પાંચસો પાટણ દ્વારકા બંકા. આ બંકાને મારવા માટે હાથ છે પર હાથ. આ બંકાને મારવા માટે હાથ છે પર હાથ. હાથ થોડી વેળ પાંચસો પાટણ, પાંચસો પાટણ. હાથ હરીભાઈની ચા, વડીલોની એક જ રાય, પીઓ હરીભાઈની ચા. બંકો બંકો. હલો, શાંતિ રાખીશું મિત્રો, શાંતિ રાખીશું.
રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. હવે તમારે કનો ઓલો ભળો છે બંકામન? હે? અને આજે વિફરેલો વાઘ છે એનો. હે? કોમેડી હોભળવી છે ને? હા, બધાને કોમેડી હોભળવા મળશે. આમ પૂરેપૂરું મનોરંજન કરવામાં એકણ આવશે. જો બંકો જજો લ્યા. બંકો
આરો.
હા મારો ઈડર, હા વાહ ભાઈ વાહ.
જો વાપરો મારી વાત, આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પહેલા હું કહી દઉં કે આ બંકાને
એ એ એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની.
ના ના
ખરેખર છે ને.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જોજો એ હોકા મુડા, આ બે ભમાયા તા કે નતા ભમાયા? એ ક્યાં ભમાયા તા?
આ માઇક નો થોડો અવાજ ખોલજો ને. હાલો હાલો, પીડો વાયર. હાલો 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 હાલો
હાલો
હાલો.
હવે તમને એક વાત કહું, ઈડરની હોય વાત કરી ના કાળું, એ આ કાળું બરાબર, ભલે એનો ભા થયો, બાકી હું તો એને કાળું જ કહું, તમને કહું હું. કાલે કાલ તારે ઈડરના ભોખરા મેથે બેસી અને અરે ટિફિન ખાતો હતો, અને તારે જોજો જોજો તમે અત્યારે હરીભા ચા એટલે અમારું અમારું કોઈ નહીં લે, હે અમારું કોઈ નહીં.
ઈ એના બોખરા હેઠળ બેઠો બેઠો ટિફિન ખાતો હતો. આ ચાહકને ચોકન બેહાર્યો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેહાર્યો કે ના બેહાર્યો? એ મને એકલા નહીં બેહાર્યો, એટલે આખી એસપી હિન્દુસ્તાની ટીમને બેહારી છે.
આજે કોઈ વાંધો નહીં, ભલે બેહારી, પણ કોઈ મેટર જેવું લાગે ને તો એટ અ ટાઈમ આ બંકાનો કોન્ટેક્ટ કરી લેવાનો લે. ગમે અહીંયાથી અને ગમે એવાને ઉપાડવો છે ને તો આ બંકો ઉપાડી લે. શું કેવું?
એ એ
એ હા હા,
પટી ગયું, પટી ગયું તમારું.
હે તો પટી ગયું પિક્ચર તો હજુ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ના આપણે મોટા કઈનું આવ્યું તનું બોલ બોલ બોલ, કશું વાપરવા દેતું નહીં યાર. તાણી એમ નહીં, અમે કોઈ ચકરી છે? ચકરી છે?
ઓવે ઓવે અને પૂરા પૂરા
તાણી આ આ હરી જો ને હરી, ખરેખર ખાલી એક વખત તમને બે જણાને થોડું એટલે થોડી લાપટ ઝાપટ કરી દીધી છે, બરોબર?
હા,
તારનો બહુ પાવર કરે છે, પણ એમ નહીં,
ના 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 ના, એ તો બધાને ખબર છે કે સૌથી વધારે માર કોણ ખાય છે, સૌથી વધારે માર કોણ ખાય છે?
આપણે નહીં હો, આપણે નહીં.
આ બે, આ બે ખાલી બોલે છે, અમે બોલતા નહીં કરી બતાવો છો.
એ તો યાર
કેવા માર્યા તા બેન કેજો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે એ તો અમે અમે કાંડ એવા કર્યા હતા, હરીભાઈને વિડીયો બનાવી દીધું તું, બરોબર?
એમ નહીં.
અને એમાંય પાછું મેં વળી મારા ભાઈબંધને સપોર્ટ કર્યો, આ ડાબડી મુઠા મેલ્યો ને તે વાંજે બાફ્યું બધું.
હા, એટલે હું હવે હરીને છેલ્લા શબ્દોમાં કહી દઉં કે હરી, તમે મારી ભાઈબંધી જોઈ છે, આ બંકાની દુશ્મની તમે હજુ જોઈ નહીં.
અને ભાઈબંધી તો ભલે જોઈ, પણ હવે દુશ્મની જોઈ હોય ને તો હવા પડીને ખાલી જોઈ જોઈજો એક દોરના. હા,
ખરેખર એમ નહીં, આ રહ્યો ને અમાર મહેલા પૂરતી જ ખાલી દાદાગીરી રાખે હો.
એ એ મૂર્ખા, આવું ના કહેવાય.
ઓવે હા,
તાણી આબરૂનું શું થાય યાર?
એમ નહીં યાર, કેવું પડે એમ. બધાને એવું લાગે કે અરે માથા ભારે છે, પણ અમારે ખાલી કુટુંબ પૂરતો જ માથા ભારે છે. બાકી જો ગોમો એકલો જતો રહે કોઈ વધનું બોલી જાય ને તો ખરેખર માર કાંઠા મરી જાય.
એવું ના
પેલા મફુજી આવી અને બચાવી તાણી.
એ તો ભાઈ એ તો ભાઈ આપણે બહાર નીકળે ને બહાર એટલે આપણે આપણા ગામની દાદાગીરી મળી જવી પડે, બરાબર?
અને આપણે છે ને ગોઠિયા, આપણે ગોઠિયા તો હું આ ફૂમતાઈને હરીને જ ખવારું છું, બરોબર? અને તમારે ચા હંગાત હવે ગોઠિયા ખાવાના હરીબાની. શું કીધું?
એટલે એ ના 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 ના
બાકી એમ નહીં, બાકી જે વધારે દાદાગીરી કરે ને એને ખવારી જ દેવાના એમ. ઓવે
એમ નહીં, ઉભા રહો કે આની પહેલા મારે કોઈ કહેવું છે. સાત વાગે સવારે અમારો વિડીયો આવે એટલે કોણ કોણ જોવે છે? હા, બરાબર. તો તમને બધાને એક તો વિશ્વાસ છે કે અમારા વિડીયોમાં કોઈ દાડો આ શબ્દ આવતો નહીં. સાચું ખોટું? બેન, દીકરી, માં બધા બેસી અમારો વિડીયો જોઈ ગઈ, બરાબર છે? એટલે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરિભા ચાની ક્વોલિટી છે અને એવી આજીવન રહે. બોલો, સપોર્ટ કરશો? હા હા, મારું ઈડર. હા,
એ
રેકોર્ડિંગ કરજો. ઉભા રહો, ઉભા રહો, બધા ફોનમાં રેકોર્ડિંગ કરજો, હું બોલું. વિડીયો ચાલુ કરો, વિડીયો વિડીયો ચાલુ કર્યું. હા, મારા ઈડરના બંકાઓ. હા,
હવે એમ નહીં, સપોર્ટ તો કરશે જ કે.
શું
આપણે આપણે છે ને રાધેભાઈ ફોન આલો, બરોબર? તમને બધાને વિડીયામાં લેવાના જ છે, બરોબર?
શું કરે? સપનું સપનું કહીએ મને.
ચાલો આપણે રાધેભાઈ આ બધા અવતારો આપણે ચાહક લેવાના છે. ખરેખર હા, મારા ઈડરના વિફરેલા વાઘ. હા, અને હમ આએ કિધર ઈડર, SB Hindustani team આઈ કિધર ઈડર. ખરેખર હા, મારું સાબરકોઠા. હા, ખરેખર બે ત્રણ વર્ષ પહેલા ટિફિન લઈ લઈને અમે આવતા હતા. જો જો ભોખરા નેચે બેસી અને ટિફિન ખાતા હતા, બરોબર? અને ઈડરિયા ગઢે આવ્યા હતા, બરોબર? વિડીયો બનાવે તો ટાઇટલ તો ભૂલી ગયા છે લગભગ. હરી, ટાઇટલ શું હતું વિડીયો?
હા, ના મને ખાસ યાદ નહીં કોઈ ટાઇટલ યાદ નહીં કર્યો.
અમે દારૂડિયાને કોઈ યાદ ના હોય. શું કેવું?
અલ્યા હું જો પીવું છું પણ
એટલે તને નહીં કીધું હરી, હરી તને નહીં કીધું.
એ એ આ ચો પીવે લે.
તો તાન
મેં હરીને તો કીધું.
ખરેખર હરીભાના એમ નહીં, હરીભાના કાકે એને જેટલા સંસ્કાર આલ્યા છે ને એટલા તો તારા બાએ તેતરેડું હોય નહીં આલ્યા હોય, તને કહું.
હરી
ઓવે, ખરેખર ઓનો બા તેતરો બા હતા ને તાણ અમે બે જણા ચડ્ડીઓ પહેરતા, બરોબર?
ફૂમતાજી તેતરાજી.
એમ નહીં, આ ડાબડી મૂઢો તો હારો છે એમ.
તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? હા, તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? સેલે કોઈ ભલે વાર છે ડોહામાં? એ કોઈ ભલે વાર છે? પછી એના છોકરામાં જ્યાંથી ભલે વાર હોય.
એ નહીં, એ નહીં, તાતરાઈનું મોટું કરે જોયું છે લ્યા. ઓમ મળી ગયેલું, ઓમ મળી ગયેલું, દાઢી ઓમ ખેંચાઈ ગયેલી. શું કેવું? તાણી પછી મૂર્ખા.
કાળું, તારે શું છે? કઈની વાત તો યાર, મોઢા મોઢા ઉપરથી ફોન જ હટાવતો નહીં કાળીઓ.
એ એ ઓ ભાઈ,
મેં કીધું છે મારું નામ તમારે નહીં લેવાનું, મારું નામ હું કઈ લ્યો છો? મેં તમારું નામ લીધું
ઓન બોલા ઓન બોલાવાનો નહીં યાર, ઓને એન્ડ લાસ્ટ નહીં આવડતો તમને કહું.
એમ નહીં. મેં મેં શૂટિંગ ચાલુ કર્યું તો તમારે જોઈ જવા હતું, મને તો
તાણી
પણ તારે યાર એમ નહીં, તારા આગળ પાછળ કોઈ છે નહીં, શું કરવા શૂટિંગ ને બુટિંગ તારે કરવું પડે એમ?
બોલવાના આવે છે. એ તો ચાહક અને બધાને ખબર છે, પોત્રી થયા છે બીજા પોત થઈ જાય, હું ફેર પડવાનો છે.
એમ નહીં યાર,
તો અમે આના લગ્ન કરાવીએ એમ નહીં.
ખરેખર એમ નહીં, આખા ઇન્સ્ટાગ્રામમાં બધા ફિલ્ટર આવીને અઢીએ ચડી જશે ઓને વ્હાઈટ કરવામાં.
આવી વાત સાચી.
કોઈ ફિલ્ટર જ એવું નહીં કે ઓને વ્હાઈટ કરીને બતાવે એમ.
જાણી તાણી પેલો ઇન્સ્ટાગ્રામ વાળો ઇન્સ્ટાગ્રામ બંધ કરી દેવાનો જોઈને તાણી પછી અમે તો ચાહો ઓવે કાળું
હું તો તમે તમે એટલે મેં તમારું કોઈ બગાડ્યું છે એટલે વાપરો મારી વાત.
ખરેખર.
હવે વધારે બોલતા નહીં કે મજા નહીં આવે તમારા મને.
એ એ એમ તો આ બંકો છે હાથોનો છૂટો, તારા જેવન તો હતર ને ભમાન ઓગણી આયા તને કહું.
પાવર નહીં કરવાનો. એટલે હું કરશો, શું કરશો?
તાણી
આગા તો શું કરશો કહેજો.
એ એ ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં કાળું.
હા, માપમાં રહેવાનું.
એ માપ આવડે છે ને કડિયા કુંભાળાલી, આ બંકાન માપ લેતો ના આવડે.
એ એ
હા,
આટલા દાણા વચ્ચે થાપ આવશે ને તો ઇજ્જત જાહે હમણાં.
એવું ના બોલાય નહીં, ના બોલાય.
હોભળો મારી વાત, તમે એકણ હરિપંચા માટે આવ્યા છો ને તો એ રીત ચાલુ રાખો, બીજી પંચાયત ના કરો, નકર તમને ખબર નહીં મારી હતી.
હા,
ભલે હું તમારા હાથની માર ખાતો પણ હવે મજા નહીં આવે.
તો પછી હોભાડ તું હોમાં ના પડતો.
એ એટલે ચકરી નહીં. ઓએ હરીફાની ચા માટે તો આ બધા આ વિફરેલા વાઘ બેઠા છે.
હા તો એવી જ વાત કરો કે
ઓએ અમારે કોઈ કહેવાની જરૂર નહીં.
હા તો પછી મારને મુકાઈ લીધું.
કાળિયા તારું નામ અમે લેશે કોણ વળી? તારું નામ લેતું હોત તો તું પોત્રી વરવથી ઓઢો ના ફરતો હોત.
હું કહું હું કહું તો શું યાર
ઓએ
એ કશો હતો નહીં.
કે મને એન્ડ લાવતા નહીં આવડતો.
અરે ગમે ત્યાં આ દુનિયા એની છે કોઈ, ગમે ત્યાં હકુ લાવશે મારું, તમારા પર સાપ મારી કોઈ
તમને હવે તું તું
હવે તારા શકન કોઈ લેતું નહીં, હગું કોણ લાવે હવે કાળું?
તારે
વાત કરી છે.
બંધો નહીં.
શું કેવું ભાઈઓ? તાણી પછી
આપણે ખેગાર ખેગાર
ખેગર બેહી ગયો.
એ ખેગાર.
ખેકરજી આવી એક જ મિનિટ પછી હું સપનું ગાઈ નાખું.
હે વાઘુજી, હે
ખેકરજી જીભ જતી રહેલી છે એટલે એના બોલશે નહીં, બરાબર? અને બોલશે નહીં તો તમને સમજણ નહીં પડે શું બોલે.
હે ભૂમતાઈ, તમારી એક વાત કરું વાઘુજી, ખબર છે
ગડબડ ગોટાળો. શું એટલે સસ્પેન્સ વાત હોય ને તો કહેતા નહીં.
આ ડાબડી મોટું ફેરથી પહેરવા હેડી તું? એ ખબર છે?
શકન શકન નતો થયો હોમે ડોશીના માથામાં ધોબલી પડી હતી ને તે મરી ગઈ.
ઓ યાર એમ નહીં, આ રહ્યો ને એક એક નંબરનો પનોતી આ રહ્યો, તમને કહું. ઓને યાર અમે પેલા પૈણાવા ગયા હતા ને તણ હોમે એક ડોહો મરી ગયો હતો ને તો ભૂષણ તરસ્યા ઘેર આવતા રહ્યા હતા. પનોતી યાર એક નંબરનો આ રહ્યો.
તો પછી તાણે તું હવે જે ઘેર લાવે છે એમાં તો સુખી છી. રોજ હવે વાસણ વાળતો હોય છે, લુગડા ધોતો હોય છે, વાહન કહતો હોય છે, એના કરતા બંકાન તો શાંતિ લે, કોઈ કહેવા વાળું નહીં.
એ એક જ એક જ મિનિટ, એક જ મિનિટ, મારે તમને જાદુ બોલ્યા જેવું નહીં, પણ હરીફા કહેતા તેરું કહું.
તાણી પછી હા ના કહેવાય, ના કહેવાય,
એમ નહીં કહેતા હોય તો કહું પછી એમ.
લોતા પડી જાય લોતા. ઘણા ખરા આમાંથી સ્ટોક થઈ ગયો છે.
હવે
હે
હરીફાને હરીફા શું કહેશે ને તમે કોઈક દાડો વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને ગમે તે વીડિયો મરીએ કીધું જ હશે.
શું શું ના કહેવાય યાર.
હા કે હાલ કહી દેવું જાહેરમાં. હા
વાઘાઈ પછી તમારી વાતો અમારા પાસે પડી છે ને, આખું ઈડર જોણ છે લ્યા. તમને કહું હું ઝપી દો.
હવે અરે વાણ ગાવાની વાત કરી છે, હમણાં વાઘુજીના બ્લોક કને જોયા હતા.
એ એ એ
હા હા
એ હે વાઘુજી, અલ્યા એમાં એને એકલાની કયો વાત છે?
વાઘા, એ વાઘા, થોડોક આગો રે વાતથી રવા દે.
હા એમ નહીં, વાઘુજીના બ્લોક વિડીયો છે એમાં જોઈ લેજો પહેલો ભાગ.
એ તો એ તો બધાને ખબર છે, જોઈ નાખ્યું ને. આ તમારે ક્યાં જરૂર નહીં, બધાને જોઈ લીધી તો.
આ તો વાર્તા પૂરી.
હા
આ હોકા મુઢા લગી ખબર નહીં પડતી. એટલે પથરે બેઠો બેઠો હું લુગડો ધોતો હતો અને વાટે વાટે મોબાઈલ લઈને આ વિડીયો બની જતો રહ્યો, બરોબર? અને એનો વિડીયો મેલ્યો યુટ્યુબમાં. આ ડોશી હતી પિયર ડોશી ભાળી હતી. આ ડોશીને મારા પર ફોન આવે એટલી ઉંમરે શું કે ખબર છે કે મારા છૂટા છેડા લેવા છે. એટલે આટલી ઉંમરે ત્યાં જવાનું અમારે? હે,
એમ નહીં, લઈ લે કે બચી જાય. ઓવે મરવું ના હોય તો લઈ લે, લે ઢોરની ખોડ કોમ કરાવે તને એમ.
આ તો જો આ દારૂડિયો છે, દારૂ પી પી અને પહેલથી ડોશી કાઢી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે. ઓવે.
એટલે હોય તો તને વિપરેલો ભાગ. કાલે એકલો હતો, આજે એકલો છે, જિંદગી એકલો રહેવાનો એમ.
હા તો
ઓવે આજે કોઈ
ન્યાળિયામાં એકલો જ પડ્યો હોય સારો હો. તમને કહું, ઉપાડીને અમારે લાવવો પડે છે સપનું સપનું સપનું. હવે મન ગાવા દો, પછી કાર્યો પાડો, બરાબર?
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો તમારા નામના હતા દેવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત વર હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર. આ જો ત્રણસો સાત લાગે, ત્રણસો બે લાગે કે ગમે એટલી લાગે, આ બંકાના કોઈ ફરક ના પડે. રાતના નવ વાગે જેલમાં જાય ને તો સવાર સાત વાગે ઘેર જ હોય.
જય માતાજી.
ચાલુ ગાડી જાય એટલે પછી.